જય ભીમ, જય ભારત. આજે એક મારી પાસે એક વિડીયો આવ્યો અને એ વિડીયો એવો છે કે એક બાજુ દુઃખય થયું છે અને એક બાજુ ખુશી પણ થઈ છે. દુઃખ એ માટે થયું છે કે બાબા સાહેબની મૂર્તિ આ લોકોએ ગટરમાં નાખી દીધી અને ખુશી એ વાતની થઈ છે કે આ લોકો હજી બાબા સાહેબથી બીવે છે, તે માટે અસામાજિક તત્વો બાબા સાહેબની મૂર્તિ ગટરમાં નાખી દીધી. આ કિસ્સો યુપીનો છે, પ્રયાગરાજનો. પ્રયાગરાજના જે કુંભ મેળો જે ભરાણો હતો ને, ન્યાનો આ કિસ્સો છે, ન્યાના એક ગામનો કિસ્સો છે. અને આ મૂર્તિ ગટરમાં નાખી દીધી અસામાજિક તત્વોએ. એટલે આ અસામાજિક તત્વોને કહેવા માંગુ છું કે તમે હજી શા માટે બાબા સાહેબથી બીવો છો? બાબા સાહેબે તો એવું તમારે શું કર્યું કે તમે હજી એનાથી બીવો છો? બાબા સાહેબને તમે ન માનો તો કાંઈ નહીં, પણ આનું અપમાન ન કરો. અમે અમુક વ્યક્તિઓને નથી માનતા તો અમે એનું અપમાન નથી કરતા, અમે એનું કંઈ નાખી નથી દેતા, એને કંઈ ગટરમાં નથી ફેંકી દેતા, પણ તમે તો હદ કરી છે. હવે આ વિડીયો જોયા પછી એવું થયું કે હજી આ માણસો બાબા સાહેબથી બીવે છે. ઘણા વિડીયો મારી પાસે આવેલા છે, બાબા સાહેબના હાથ તોડી નાખે, પગ તોડી નાખે, મૂર્તિ ખંડિત કરી નાખે, એવા ઘણા વિડીયો આવ્યા છે. અને ક્યાંક ને ક્યાંક ભાજપ સરકાર છે, ક્યાંક કોંગ્રેસ સરકાર છે, ક્યાંક આમ આદમી સરકાર છે, ક્યાંક અન્ય સરકાર છે. એ તમામ સરકારને કહેવા માગું છું, આ તમારા ઓલામાં થાય ને તમે બાબા સાહેબના સંવિધાન લઈને હાલો અને એમ કે અમે સંવિધાનની રક્ષા કરવી છે ને અમે બાબા સાહેબને માનવી, તો અહીંયા કેમ તમે કોઈ બોલતા નથી? આ અસામાજિક તત્વોને કેમ તમે કોઈ કાંઈ એવું કહેતા નથી? અને તમને એટલો બાબા સાહેબ પ્રત્યે પ્રેમ હોય, આ પાર્ટીઓને કહું છું, ભાજપ, આમ આદમી, કોંગ્રેસ વગેરે વગેરે, તો આનો અવાજ ઉઠાવો. શા માટે આ અસામાજિક તત્વોને આવી હિંમત આવે કે બાબા સાહેબને મૂર્તિ ગટરમાં ઠેઠ નાખી આવે? આવા અસામાજિક તત્વોને કેમ તમે અવાજ નથી ઉઠાવતા? કે ખાલી દલિતોના નેતા તરીકે સાબિત કરી દીધા છે એટલે દલિતો અવાજ ઉઠાવવા જોઈએ. અને દલિતોને કહેવા માંગુ છું કે તમે તે જે પક્ષ એનું આંદોલન કરતા હોય ત્યારે તમે એમ કે એ પક્ષને આંદોલન કરે છે તો આપણે એમાં નથી જવું. એટલે ભાઈ બાબા સાહેબ આપણા છે, પક્ષ ભલે ગમે આંદોલન કરતો પણ બાબા સાહેબ આપણા છે. એટલે આ વિડીયો આ તમામ વ્યક્તિઓ પાસે પોગાડો અને કહો કે આ બાબા સાહેબનું અપમાન થયું. હવે આમાંથી કઈ પાર્ટી બોલે છે અને કોની લાગણી દુભાય છે, કોણ બાબા સાહેબના સંવિધાનનું માન સન્માન રાખીને બાબા સાહેબની સાથે પડખે ઊભા રહે છે, દલિત પડખે નહીં બાબા સાહેબ પડખે. એક પણ પાર્ટી બોલે ને તો મને કહેજો. આ વિરોધ ખાલી ફરજિયાત દલિત સમાજ જ કરશે, કોઈ અન્ય પાર્ટી કરશે નહીં.
અને જો કોઈ પાર્ટી કરે તો ભાઈ વિડીયો મોકલજો, જેથી કરીને અમને ખબર પડે કે નહીં, આ પાર્ટી એ બાબા સાહેબને માન સન્માન આપે છે. કે ખાલી બાબા સાહેબના ફોટા લગાડવાથી કોઈ આંબેડકરવાદી નથી થતો, ખાલી કોઈ સંવિધાન બતાવીને કોઈ આંબેડકરવાદી નથી થતો, કોઈ દેશભક્તિ નથી થતો. અને જો આ આવા મહાપુરુષ જે બંધારણ આખું ભારતનું બંધારણ ઘડી દીધું, એ વ્યક્તિને તે આજે જો ગટરમાં આ ફેંકી દેતા હોય તો જ્યારે જીવતા છે ત્યાં લોકોએ કેવી હાલત કરી છે આ બાબા સાહેબની. ઘણા કિસ્સા છે કે બાબા સાહેબને પથ્થર મારો કરેલો, એવા ઘણા કિસ્સા છે બાબા સાહેબના પુસ્તકની અંદર. એટલે આ અસામાજિક તત્વોને હજી એમ છે કે બાબા સાહેબ જીવે છે, એટલે આમને હજી બીક છે અને એ અમને ખુશી છે, એ અમને આનંદ છે. પણ તમારી આ હલકી માનસિકતા ધરાવતી વિચારધારા જે રહી ને એમાં તમે હલકા દેખાશો, અમે નહીં. અમે તો ઉત્સાહ છે એવી, જેથી કરીને તમે એને ગટરમાં નાખવા જાવ, ઉત્સાહ હોય. એટલે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.